તમારી મતિ હશે એવું થશે. એક દાદાએ એના દીકરાના દીકરાની ઘરે દીકરો નહોતો, એટલે દાદા રોજ મંદિરે જાય, ભગવાનને પ્રાર્થના કરે, અમારા દીકરાના દીકરાની ઘરે દીકરો આવે એવું કંઈક કરો ભગવાન, દીકરાના દીકરાની ઘરે દીકરો આવે એવું કંઈક કરો. પણ દીકરાના દીકરાની ઘરે દીકરો ન આવ્યો, દાદા ઉકલી ગયા, દાદા ગુજરી ગયા. સમય થયો અને બરાબર દીકરાના દીકરાની ઘરે એક દીકરાનો જન્મ થયો. છઠ્ઠી હતી, બધા આવે એટલે પછી બેનો રમાડે ને, તો બેનો બધા કહેતા હતા જો અસલ દાદા જેવો થયો છે. દાદા જેવો નથી થયો, દાદો દીકરો દીકરો કરતો ગયો, દીકરો થઈને આવ્યો છે. હવે અંતે યામતી સા ગતિ, જેવી તમારી મતિ હશે ને એવી જ ગતિ થવાની છે અંત સમયે. માટે અંત સમયે પ્રભુ ભૂલાય નહીં એની કાળજી રાખજો વાલા વૈષ્ણવો. ભગવાન ભૂલાઈ જશે ને તો દશા બહુ માઠી થવાની છે. પ્રભુ ન ભૂલાઈ જાય એની કાળજી રાખજો. તો ભરતજી મહારાજ હરણ તરીકે જન્મા, પણ એ જન્મમાં ભગવાનની કૃપાથી એને જ્ઞાન હતું, એટલે એણે હરણના શરીરમાં ભગવાનને ભજતા ભજતા એ શરીરને પણ પૂરું કર્યું. અને બીજો જન્મ એનો અંગિરાસ ગોત્રના બ્રાહ્મણને ત્યાં એક દીકરા તરીકે થયો. એને એ જન્મમાં પણ જ્ઞાન રહ્યું કે મારે હરિમાંથી હરિણ થયું, આજે બે જન્મ બીજા લેવા પડ્યા. એટલે એમણે ગાયત્રી મંત્ર પણ ન બોલ્યા, ભણવામાં ધ્યાન ન આપ્યું. અને એના સાવકા ભાઈએ જ્યારે એને કાઢી મૂકે છે, કોઈ જાતનો વિરોધ ન કરે, કારણ કે એને પોતાને આત્મજ્ઞાન થઈ ગયું કે આ તો શરીર છે, હું શરીરી છું. અને પોતાને આત્મજ્ઞાન થયું. એમાં એક વખતના સમયે ભીલોને ત્યાં એની બલિ ચડાવવા લઈ ગયા, તો એને કોઈને ના ન પાડી, વિરોધ ન કર્યો કાંઈ. પણ ભીલોને ત્યાં જ્યારે બલિ ચડાવવા લઈ જાય છે ત્યારે મારાઓ એને મારવા ગયા, તો એના પહેલા માં ભદ્રકાળી પ્રગટ થયા અને ભદ્રકાળીએ ભરતજી મહારાજને બચાવ્યા છે. ભરતજી મહારાજને બચાવ્યા. ત્યાંથી ભરતજી મહારાજ નીકળ્યા તો રાજા રહુગણ સાથે એનું મિલન થયું. રાજા રહુગણ કપિલ મુનિના આશ્રમમાં ભગવાનનું ભજન કરવા જતા હતા. તો એમાં ચાર લોકોએ પાલખી ઉપાડી હતી, એક માણસ ભાગી ગયો, એની જગ્યાએ ભરતજી મહારાજને જોડ્યા. ભરતજી મહારાજને કોઈનો વિરોધ નહોતો. તો પાલખીનો દંડ ઉપાડીને જતા હતા, એમાં રસ્તામાં કીડા મકોડા આવ્યા, તો એણે કુદાકો માર્યો, તો પાલખી હલી એટલે દંડ રહુગણને માથામાં વાગ્યો. હવે રાજા કહેવાયા, તો રાજા ઉભા રહી અને પાલખીમાંથી નીચે ઉતરી અને ભરતજી મહારાજને મારે છે. ચાબુકના માર માર્યા, પણ ભરતજી હસતા હતા.
રહુગણે પૂછ્યું કે તમે કોણ છો? ભરતજી મહારાજે કહ્યું કે હું કોણ છું એની તો શોધ માટે નીકળી પડ્યો છું. અને પછી પોતાની ઓળખાણ આપી કે રાજા, તમે સત્સંગમાં જાઓ છો, પણ તમે એક વાત બતાવો, તમે ભરતજીને ઓળખતા હતા, ચક્રવર્તી રાજા ભરતને? તો કે હા, એના જ રાજ્યમાં તો રહીએ છીએ અમે, એ મૃત્યુ પામ્યા છે. રાજા, એ તમારા માટે મૃત્યુ પામ્યા છે, હું એ જ ભરત છું. હું પણ તમારા જેમ સત્સંગ કરવા માટે ગંડકી નદીના કિનારે ગયો હતો, પણ હરિમાંથી હરિણ હરિણ થયું તો મારે બે જન્મ બીજા લેવા પડ્યા. તમે પણ સત્સંગ કરવા જાઓ છો તો સત્સંગમાં આટલો બધો અહંકાર ન કરશો ક્યારેય. સત્સંગ માણસ નિર્મળ થઈને કરવો જોઈએ. સત્સંગ કોઈને બતાવવા માટેનું સાધન નથી, પ્રભુને પ્રસન્ન કરવા માટેનું સાધન છે. ભગવાનને રાજી કરવા માટેનું સાધન એટલે સત્સંગ છે. તો ભરતજી મહારાજે રાજા રહુગણને ઉપદેશ આપ્યો અને એટલો છેલ્લો ઉપદેશ આપ્યો, રાજા તમે દાન કરો, યજ્ઞ કરો, તપ કરો, આ બધું જ કરવા કરતા એક મહાપુરુષના ચરણારવિંદની રજ તમારા માથા ઉપર પડી જશે ને તો તમારું ભાગ્ય સુધરી જશે. વિના મહત્પાદ રજોભિષેકમ. જ્યાં સુધી કોઈ મહાપુરુષના ચરણની રજ તમારા માથા પર નહીં પડે ત્યાં સુધી તમને ક્યારેય પણ શાંતિનો અનુભવ નહીં થાય. જો તમારે શાંતિ જોતી હોય તો મહાપુરુષના ચરણની રજ તમારા માથા પર પધરાવો. એ સાથે ભરતજી મહારાજે રાજા રહુગણનો માર્ગ સુધાર્યો. એ પંચમ સ્કંદને વિશ્રામ આપી. ષષ્ઠમ સ્કંદમાં નામનો મહિમા છે. તમે ગમે તેટલા વેદ પુરાણો વાંચી લો પણ નામ ન લ્યો તો ઉદ્ધાર ન થાય. અને નામથી જ બધા પાપો બળી જાય છે એવું ભાગવતજીનો છેલ્લો શ્લોક એટલે કે 18,000મો શ્લોક એમ કહે છે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમન સ્તમ નમામિ હરિમ પરમ. સ્તમ નમામિ હરિમ પરમ. જે નામ લે છે એના બધા પાપો બળીને ભસ્મ થાય છે. ખાલી નામથી જ પાપ બળી જાય છે. હા, પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, હે બાપજી, આ સંસારમાં જેણે પાપ કર્યા હોય એને છૂટવા માટેનું શ્રેષ્ઠ સાધન કયું? પાપમાંથી છૂટવા માટેનું શ્રેષ્ઠ સાધન એક જ છે અને એનું નામ છે પ્રાયશ્ચિત.